સમુદ્રમાંથી વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે, જેમાં કોસ્ટગાર્ડ દ્વારા એસટીએસ અને એનસીબીના સહયોગથી દરિયામાં પાકિસ્તાનની બોટ ઝડપી લેવામાં આવી છે અને એ બોટમાંથી 600 કરોડના ડ્રગ્સનું 14 પાકિસ્તાની શખ્સોની અટકાયત કરી તમામને porbandar લાવી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડે દરિયામાં ગુપ્ત માહિતી આધારે એન્ટી નાર્કોટિક્સ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પાકિસ્તાનની બોટમાંથી 14 શખ્સો સાથે રૂપિયા 600 કરોડની કિંમતનો અંદાજે 68 કિલો નાર્કોટિક્સ પકડવામાં આવ્યો હતો. ભારતીય coast guard, anti terrorism squad અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના સહયોગથી આ સફળ ઓપરેશનમાં પાર પાડવામાં આવ્યું હતું. ઓપરેશનને સફળ કરવા માટે ભારતીય કોસ્ટ ગાર્ડના જહાજો અને એરક્રાફ્ટ મશીન તૈનાત કરવામાં આવ્યા હતા. જહાજ રાજરતન, જેમાં એનસીબી અને એસટીએસ અધિકારીઓ હતા, તેણે શંકાસ્પદ બોટની ઓળખ કરી હતી. ડ્રગ્સથી ભરેલી બોટ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી કોઈપણ પ્રકારની છટકબારી કોસ્ટગાર્ડના જહાજ રાજરતનને લીધે થઈ શકી ન હતી અને ટ્રેપ સફળ થતી હતી. જહાજની નિષ્ણાત ટીમે શંકાસ્પદ બોટ પર સવારી કરી અને સંપૂર્ણ તપાસ કર્યા પછી મોટી માત્રામાં માદક દ્રવ્યોની હાજરીની પુષ્ટિ કરી હતી. પાક બોટને તેના ક્રૂ સાથે પકડી લેવામાં આવી છે અને વધુ તપાસ માટે તેને porbandar લાવવામાં આવી રહી છે અને 14 પાકિસ્તાનીઓને પણ વધુ પૂછપરછ માટે porbandar લાવવામાં આવ્યા છે. અહીં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા આ તમામની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરવામાં આવશે. ગઈકાલે રાજસ્થાન, ગાંધીનગર અને અમરેલીથી કરોડોનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયા બાદ હવે દરિયામાંથી 600 કરોડનો ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.